રાજ્યમાં સતત વધી રહેલા હાર્ટ એટેક અને તેનાથી થતા મોતના કિસ્સાએ ચિંતા વધારી છે. નાની વયે હાર્ટ એટેકના કેસ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. કોરોના બાદ નાની વયે આવતા હાર્ટ એટેક અને તેનાથી થતા મોતનો સિલસિલો થંભવાનું નામ લેતો નથી. ગત રાત્રે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. આ ઘટના મહીસાગરના બાલાસિનોરમાં બની છે. અહીં 22 વર્ષીય યુવતીનું હાર્ટ એટેકથી મોત થયું છે. 22 વર્ષીય ફાર્માસિસ્ટ યુવતી રાત્રે નવરાત્રિ હોવાથી ગરબે રમવા ગઈ હતી. જોકે રાત્રે ગરબે રમ્યા બાદ સવારે જાગી જ નહીં. હાર્ટ એટેકથી યુવતીનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. બાલાસિનોરમાં રહેતી 22 વર્ષીય ભાર્ગવી ભટ્ટ એક ફાર્માસિસ્ટ હતી. તે ગરબા ઘૂમવા માટે ચોથી નવરાત્રિએ ગઈ હતી. જોકે આ દરમિયાન તે સ્વસ્થ હતી. ગરબે ઘૂમ્યા બાદ તે ઘરે પરત ફરી હતી, પરંતુ દુર્ભાગ્યવશ તે રાત્રે સૂતા બાદ સવારે જાગી જ નહીં. પરિવારના લોકો દીકરી ન ઉઠતા ચિંતિત થયા અને તાબડતોડ હોસ્પિટલ પહોંચ્યા હતા. જોકે દુર્ભાગ્યવશ ડોક્ટરે યુવતીને મૃત જાહેર કરી છે. યુવતી બાલાસિનોરના ભટવાડા વિસ્તારમાં રહેતી હતી. છેલ્લા કેટલાક વર્ષોમાં ભારત માટે હાર્ટ એટેક એક ગંભીર સમસ્યા બની રહી છે. આટલું જ નહીં, દેશમાં હાર્ટ એટેકથી મૃત્યુનો આંકડો સતત વધી રહ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.